જય સોમનાથ આજે વેરાવળ મુકામે જિલ્લા તંત્ર દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર સુધી સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાન તેમજ એક પેડ માકે નામ વૃક્ષારોપણનું આજે આયોજન કરવામાં આવ્યું હતું આજે વેરાવળ રેલવે સ્ટેશનથી ગૌરવપદ તરફ સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ અને સ્વચ્છતા કરવામાં આવી ખૂબ મોટા પ્રમાણમાં નાગરિકો ધારાસભ્યશ્રી જિલ્લા પંચાયતના સભ્યશ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને આજે સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાન અને એક પેડ માથેના વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ખૂબ મારી વેરાવર શહેર ગીર સોમનાથ જિલ્લો તેમજ જૂનાગઢ જિલ્લાના નાગરિકોને વિનંતી છે કે આપણે આપણા જેમ સવારથી આપણે આપણા વ્યક્તિને વ્યક્તિગત આપણે સ્વચ્છતા કરતા હોય એવી રીતે આપણે આપણા શહેર અને આપણા ગામને સ્વચ્છ રાખીએ એવી વિનંતી કરીએ